હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મમરાની અંદર બેસન અને બટેટું નાખી એક મસ્ત મજાની નવી રેસીપી બનાવીને તૈયાર કરીશું. તો બનાવવાની રીત થોડી અલગ છે, પણ એનો ટેસ્ટ તો એ જ પારંપરિક રીતે બનતી રેસીપીનો રહેવાનો છે. મિત્રો, એક વખત તમે આ રેસીપી આવી રીતે બનાવી લેશો તો ઘરમાં બધાની ફેવરિટ બની જવાની છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો મમરાની એકદમ નવી રેસીપી બનાવવા માટે અત્યારે અહીંયા મેં એક બાઉલ ભરીને મમરા લીધેલા છે અને મમરાને આપણે ચાળી લેવાના છે. તો બજારમાંથી આપણે જ્યારે પણ મમરા લાવીએ ત્યારે એને ચાળવા ખૂબ જ જરૂરી છે, કારણ કે મમરાની અંદર નીચે વધારે પ્રમાણમાં ભૂકો હોય છે. તો આ મમરાને આપણે ચાળી લેશું અને ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લેશું. અને હવે જો અહીંયા મેં એક મોટું મિક્સિંગ બાઉલ લીધું છે, એની અંદર આ રીતને આપણે ખમણી રાખી દેશું અને બટેટું પણ મેં પહેલેથી જ આ રીતે છાલ ઉતારીને રાખેલું હતું. હવે ખમણીને આ રીતે આપણે બાઉલમાં રાખી દેશું અને બટેટાને આપણે ખમણી લેશું. તો અહીંયા મેં બટેટાને એકદમ સારી રીતે ખમણી લીધેલું છે અને ત્યાર પછી આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બટેટાને આપણે ધોઈ લેવાનું છે. જો આ રીતે આપણે બટેટાના ખમણને ધોઈ લેશું તો એની અંદરથી જે સ્ટાર્ચ હશે ને એ બધું નીકળી જશે. તો બસ હવે આ પાણીને આપણે હટાવી દઈશું અને બટેટાના ખમણને આપણે એકદમ સરસ એવું કોરું કરી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા મેં બટેટાના ખમણને એકદમ સારી રીતે ધોઈ લીધેલું છે. જો બધું પાણી મેં નિતારી લીધેલું છે અને હવે ત્યાર પછી આ ખમણને આપણે સાઈડમાં કરી દઈશું અને એક બીજું બાઉલ પણ આપણે લઈ લેવાનું છે. અને હવે આ બાઉલની અંદર આપણે બેસન ઉમેરવાનો છે. તો અહીંયા આપણે એવું કોઈ જ મેઝરમેન્ટ નથી લેવાનું. તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય અથવા તમારે આ રેસીપી જે પ્રમાણે બનાવવી હોય ને એ રીતે તમે બેસન લઈ શકો છો. તો અત્યારે આપણે એક કપ જેટલું બેસન આની અંદર ઉમેરી દેવાનું છે. તો હવે જુઓ, તમને કદાચ એવું થતું હોય કે બેસનનું માપ નથી કરેલું, તો અત્યારે અહીંયા મેં જે આ એક બાઉલ છે એ ભરીને બેસન લીધેલો છે. અને ત્યાર પછી આપણે બેસનની અંદર ટેસ્ટ અકોર્ડિંગ મીઠું ઉમેરી દઈશું. તો અત્યારે મેં એક ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે. અને ત્યાર પછી આપણા નાસ્તાના એકદમ સરસ એવા કલર માટે અહીંયા મેં હાફ ટીસ્પૂન હળદર લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે ત્યાર પછી આપણો નાસ્તો છે એ એકદમ ક્રિસ્પી એવો થાય એના માટે અહીંયા મેં એક નાની વાટકી ભરીને ચોખાનો લોટ લીધેલો છે. અને હવે ત્યાર પછી આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે અને થોડું થોડું પાણી આપણે ઉમેરતા જઈશું અને વિસ્કરની મદદથી આપણે બેસનને એકદમ સારી રીતે મસ્ત મજાનું મિશ્રણ બનાવી લેશું. તો હવે જુઓ મિત્રો, આપણું જે આ બેસનનું બેટર છે એ વધારે પડતું કડક પણ ન હોવું જોઈએ અને વધારે પડતું પતલું પણ ન હોવું જોઈએ. એકદમ મીડિયમ એવું આપણે બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો હું હમણાં તમને બતાવું છું કે કઈ રીતનું બેટર આનું રાખવાનું છે. તો જુઓ, આપણે જે હળદર એડ કરેલી છે ને એના લીધે બેસનનો કલર છે ખૂબ સરસ એવો આવેલો છે મિત્રો. જુઓ તો મિત્રો, આ એકદમ નવી રેસીપી છે. આવી રીતે તમે ક્યારેય પણ નહીં બનાવી હોય અને જો તમે બનાવી હોય ને તો કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો જો બેટર હજી મને થોડું કડક લાગે છે તો હું અહીંયા ત્રણથી ચાર ટીસ્પૂન જેટલું પાણી ઉમેરું છું અને ફરી વખત આપણે ફેટી લેશું અને બેટરને આપણે મીડિયમ એવું પતલું કરી લેવાનું છે. તો આ રીતે આપણે વિસ્કરમાંથી પાડીએ અને આસાનીથી પડી જાય ને એ રીતનું આપણે બેટર બનાવી અને રેડી કરવાનું છે મિત્રો.
તો તમે જોઈ શકો છો કે આ રીતે હું ફેટું છું એટલે એકદમ સ્મૂથ આપણું બેટર બની અને રેડી થઈ ગયું છે. તો તમને આ રીતે વિસ્કરથી ન ફાવતું હોય ને તો તમે બ્લેન્ડર પણ ફેરવી શકો છો. બ્લેન્ડરથી પણ એકદમ મસ્ત મજાનું સ્મૂથ બેટર બની જાય છે મિત્રો. તમે જોઈ શકો છો કે જો આ રીતનું મેં બેટર રાખેલું છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં ફરી વખત બટેટા લીધા છે અને એની અંદર આપણે સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. અને જો તમે ડુંગળી ન ખાતા હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે ત્યાર પછી અહીંયા મેં બેથી ત્રણ લીલા સમારેલા મરચાં લીધા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં એક મેગી મસાલો લીધેલો છે, તો આવી રીતે તમે થોડો મેગી મસાલો ઉમેરશો ને એટલે નાસ્તાનો ટેસ્ટ પણ વધી જશે અને બાળકોનો આ નાસ્તો છે એ ફેવરેટ બની જશે. તો અત્યારે હું એક પેકેટ ઉમેરું છું, જો તમને વધારે ભાવતો હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. અને ત્યાર પછી અહીંયા મેં જો લીંબુની જગ્યાએ આમચૂર પાવડર લીધેલો છે, તો હું લીંબુ સ્કીપ કરું છું અને એની જગ્યાએ હું આમચૂર પાવડરનો ઉપયોગ કરું છું. તો બસ અહીંયા લગભગ બધા મસાલા આપણે કરી લીધા છે. અને હવે ત્યાર પછી અહીંયા જો આપણે આની સાથે જ આપણે મમરાને પણ ઉમેરી દઈશું. તો હવે જુઓ અહીંયા આપણે મમરાની અંદર બધા મસાલા કરી લીધા છે અને ત્યાર પછી અહીંયા આપણે જે બેસનનું ઘોળ બનાવીને રાખેલું છે એ પણ આપણે ઉમેરી દેવાનું છે. તો મમરાની ઉપર જ આપણે આ બેસનનું ઘોળ છે એને રેડી દઈશું. તો જુઓ અહીંયા આપણે મસ્ત મજાનું બેસનનું ઘોળ છે એ મમરા સાથે મિક્સ કરી દીધું છે અને ત્યાર પછી આ રીતે આપણે ચમચીની મદદથી હલાવી લેવાનું છે. તો જુઓ મિત્રો, અહીંયા તમારે આ જે મમરા છે એને કોરા ઉમેરવા હોય ને તો તમે એ રીતે પણ કરી શકો છો. ઇવન તમારે પલાળવા હોય તો તમે પલાળી પણ શકો છો. પણ આ નાસ્તો છે એ આપણે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનાવવાનો છે ને એટલા માટે હું મમરાને બિલકુલ પલાળતી નથી. અને વધારાનો કે મેં આમાં ચોખાનો લોટ ઉમેરેલો છે આને ક્રિસ્પી કરવા માટે. તો અહીંયા તમારી ચોઈસ પ્રમાણે તમને ગમે એમ તમે કરી શકો છો. તો આ રીતે આપણને ચમચીથી ન ફાવે ને તો હાથથી મસળી લેશું, એટલે બધી વસ્તુ છે એકદમ પરફેક્ટલી મિક્સ થઈ જાય. અને બટેટાના લીધે આની અંદર એવો સરસ ટેસ્ટ આવે છે ને કે મિત્રો વાત જ ના પૂછો. તમે પણ આ રીતે નાસ્તો બનાવો એટલે એની અંદર એકથી બે બટેટા જરૂરથી ઉમેરજો. તો જુઓ મિત્રો, અહીંયા મેં મસ્ત મજાનું મિશ્રણ બનાવી અને તૈયાર કરી લીધેલું છે. અને આ નાસ્તાની ખાસિયત એ છે કે આ ફટાફટ બની જાય છે અને બધાનો ફેવરેટ બની જશે જો તમે એક વખત આવી રીતે બનાવશો ને તો. અને આની અંદર મેં મેગી મસાલો ઉમેરેલો છે, તો તમે મેગી ખાવાનું પણ ભૂલી જશો, એટલો બધો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. જો તમારે આની અંદર થોડા ચીલી ફ્લેક્સ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો, પણ હું સ્કીપ કરું છું કારણ કે આ નાસ્તો છે એ બાળકોને ખાવાનો છે એટલા માટે. તો બસ હવે આ બધી વસ્તુ રેડી છે અને આપણે જઈશું ગેસ તરફ. ગેસ ઉપર અહીંયા મેં તેલ ગરમ કરી લીધું છે અને તેલ આપણું મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેશું અને ત્યાર પછી જો આ રીતે આપણે મમરાનું જે મિશ્રણ બનાવેલું છે ને એને આ રીતે તમે જો મિશ્રણ આ રીતનું હશે ને તો મસ્ત મજાના આ રીતે બોલ્સ બની જશે. તો આ રીતે આપણે ઉમેરી દઈશું અને એને તળી લેવાના છે.
તો મિત્રો, એક વખત તમે આ રીતે નાસ્તો બનાવશો ને તો બધાને વરસાદમાં ખાવાની મજા પડી જશે અને વળી કંઈક અલગ પણ લાગશે બધાને. અને સાંજના સમયે જો આપણને રોજ કરતાં કંઈક અલગ ખાવાનું મન થાય ને તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો મિત્રો, ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે. અને આ રીતે આપણે ભજીયા પાડી લઈએ ને પછી એકાદ મિનિટ પછી આપણે એને પલટાવી લેવાના છે, જેથી કરીને એકદમ સરસ રીતે સેટ થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે ડુંગળીના કે પછી મરચાંના ભજીયાને પણ ભૂલી જઈશું, એટલા બધા ટેસ્ટી આ ભજીયા બનીને તૈયાર થાય છે મિત્રો. અને વળી બાળકોને નાસ્તામાં પણ કંઈક અલગ વેરાયટી મળી જશે. અને કેવું થતું હોય છે કે રેગ્યુલર ભજીયા આપણે જ્યારે બનાવીએ ને ત્યારે ઘણાના પ્રોબ્લેમ એવા થતા હોય છે કે ખૂબ જ કાળા પડી જતા હોય છે, પણ જો તમે એક વખત આવી રીતે બનાવશો ને તો જરાય પણ કાળા નહીં પડે અને મહેમાનો સામે તમે આ ભજીયા પીરસશો ને તો મહેમાનો પણ ખુશ થઈ જશે અને રેસીપી પૂછશે કે તમે આ ભજીયા કેવી રીતે બનાવ્યા છે. જો તો હું તમને આ રીતે ઝારામાં લઈને પણ બતાવી દઉં છું કે કેટલા બધા એકદમ સોફ્ટ, સ્પંજી અને પીળા કલરના બનીને તૈયાર થયા છે. આ જરાય કાળા નહીં પડે, કાળા થવાનો તો તમારે પ્રોબ્લેમ જ નહીં આવે કોઈ દિવસ મિત્રો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મજાના આપણા ભજીયા છે એ બ્રાઉન કલરના થઈ ગયા છે. તો બસ હવે આપણે આને ઝારામાં લઈ લેશું અને એક્સ્ટ્રા તેલ બધું આપણે નિતારી લેવાનું છે. જુઓ, અને પછી આપણે પ્લેટમાં કાઢી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણા મસ્ત મજાના મમરાના ભજીયા બની અને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે તમે ક્યારે પણ ન બનાવ્યા હોય ને તો એક વખત તમે આ રીતે ચોક્કસથી બનાવજો. તમે ડુંગળીના કે પછી દાળવડા પણ ભૂલી જશો, એટલા બધા ટેસ્ટી બનીને આ ભજીયા રેડી થાય છે મિત્રો. જો હું તમને તોડીને પણ બતાવી દઉં, જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલા બધા ટેસ્ટી આ ભજીયા બનીને રેડી થયા છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે મમરાના ભજીયા બનાવવાની રેસીપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.